સન્મતિ નથી તો જીવને સારી સંપત્તિ સહિત જીવાત્માને આ દુનિયાથી ઉઠાવી લે. કહેવાનો ભાવ કે આપણા જીવનમાં સારી સન્મતિ કોને કહેવાય? ઈશ્વરના માર્ગ પર ચાલવાથી વ્યક્તિની સાથે જીવનમાં શ્રી, લક્ષ્મી, ધર્મ આ બધું આવી જાય, માંગવું નથી પડતું. વગર માંગે વ્યક્તિના જીવનની સેવા કરવા માટે ભગવાન અષ્ટ સિદ્ધિ નવનિધિ બધું મોકલે. સજ્જનો, ચા પાણી પી લો જેથી મોઢું મીઠું થઈ જાય. વત્તા પ્લોટ ઉપર નિંદ્રા દેવી કબજો કરવાની તૈયારીમાં હોય તો એ પણ ભાગી જાય. તો એક ફરી નાનું એવું ભજન રાખશું, કેમ કે હલતા પાણીમાં ચહેરો દેખાતો નથી. એમ સત્સંગમાં મન આમ તેમ હોય તો સત્સંગનો રસ ગળે ઉતરતો નથી. મનમાં શું મલકાય રોજ તારી આવરદા ઓછી થાય. મનમાં શું, બધા સાથ આપો. તુલસીદાસજીએ રામચરિત માનસમાં કીધું કે જે વ્યક્તિ ભગવાનના ગુણગાન નથી કરતો એની જીભ દેડકાની જીભની બરાબર બતાવી. જો ન કરહી રામ ગુણ ગાના, જી હસો દાદુર જી સમાના. એ વ્યક્તિની જીભ દેડકાની જીભની બરાબર બતાવી. હમણાં ચોમાસાનો સમય આવશે તો દેડકા પોતાનું સંગીત શરૂ કરશે, સુગમ સંગીત. તો ત્યાં અહીંયા બેઠા છે એટલા લોકો દેડકાનું સુગમ સંગીત સાંભળવા જશે? અને આવું જીવન પસંદ હોય તો આપ લોકો સાથ નહીં આપતા. હમણાં ખબર પડી જશે કેટલા લોકોને આવા જીવન ગમે છે. તારા કરમ તને બહુ બહુ નડશે, તારા કરમ
તને બહુ બહુ નડશે,
પાછળથી પછતાય, રોજ તારી આવરદા ઓછી થાય.
પાછળથી પછતાય, રોજ આવરદા ઓછી થાય.
આય સમસાનમાં તારા માટે લાકડા મુકાશે.
સમસાનમાં તારા માટે લાકડા મુકાશે.
ઉપર સુવડાવી પછી આગ રે લગાડશે.
ઉપર સુવડાવી પછી આગ રે લગાડશે.
બળ બળ બળશે તારી કાય, રોજ તારી આવરદા ઓછી થાય.
ભડ ભડ બળશે તારી કાય, રોજ તારી આવરદા ઓછી થાય.
સમસાનમાં તારા માટે લાકડા મુકાશે.
સમસાનમાં તારા માટે લાકડા મુકાશે.
ઉપર સુવડાવી પછી આગ રે લગાડશે.
ઉપર સુવડાવી પછી આગ રે લગાડશે.
બળ બળ બળશે તારી કાય, રોજ તારી આવરદા ઓછી
થાય. ભડ ભડ બળશે તારી કાય, રોજ તારી આવરદા ઓછી થાય.
આપ લોકો ભજનના માધ્યમથી સાંભળી ગયા, બધાને બરાબર ચાનો કોટો ચડી ગયો છે. અને સ્વાભાવિક આખો દિવસ બધા બેઠા હોય તો શરીરને થાક લાગતો હોય, અને એ થાક ઉતારવા માટે તો ભગવાન સત્યનારાયણની કથા લોકો ઘરમાં કરાવે. અને આજ બાના અવસાન નિમિત્ત આ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું છે, તો ખરેખર કેટલી પુણ્યશાળી આત્મા હશે કે એમના નામથી આટલા લોકોને સત્સંગનો લાભ મળી રહ્યો છે. તો આપ લોકો સુરતાને અહીંયા જ રાખજો, કેમ કે આખો દિવસનો ક્રમ હોય છે, વ્યક્તિ ચારો તરફ દોડાદોડ હોય, ચાહે ખેતીવાડીમાં કે ઘરના કામમાં કે પાછું ટાઈમે અહીંયા પહોંચવામાં, કે અહીંથી વાડીમાં રહેતા હોય તો ત્યાં ટાઈમે પહોંચવામાં, દુનિયાભરની આ સંસારમાં ઝંઝટબાજી છે. એટલે આ જીવન ઉત્સવ જેવું ક્યારે ગણાય? ભક્તિ માર્ગમાં મન જોડાઈ ગયું સંસારમાં રહેવા છતાંય, તો આ જીવન ઉત્સવ જેવું છે. આ જીવન ગંજી પાની બાજી જેવું બતાવ્યું. પત્તા ઘણા લોકો રમતા હોય, એકવાર રસ લાગી ગયો તો એ છૂટતું નથી. અને યુધિષ્ઠિર મહારાજ પાંચો પાંડવો સહિત શકુનીની સાથે રમવા માટે બેઠા તો પોતાની સેના હારી ગયા.
એમની પત્નીને હારી ગયા, પાંચે ભાઈઓને હારી ગયા, મતલબ મોટી મોટી હસ્તીઓને પોતાના જીવનમાં ગુમાવી દીધી. એટલે આ જીવન ગંજીપાની બાજી જેવું છે. અગર ભક્તિના માર્ગમાં લાગી ગયું મન, તો ખરેખર આ જીવન સૌથી ઉત્તમ અને શ્રેષ્ઠ છે. અગર ભગવાનની ભક્તિમાં ન મન લાગ્યું તો કીધું કે આને હારી જતા પણ વાર લાગતી નથી. ભગવાન કૃષ્ણ આવ્યા અને ખરેખર બધું હારી ગયા યુધિષ્ઠિર મહારાજ. ઇન્દ્રપ્રસ્થમાંથી એ પણ હારી ગયા. તમે જુઓ કે લાક્ષાગૃહ બનાવ્યો અને પાંચે પાંડવોને કેવી રીતની તકલીફો આપવામાં આવી. સજ્જનો, એમાં વચ્ચે ભોયરું ખોદાઈ રહ્યું હતું. એ સમયે વિદુરજીએ એમને સંકેત માટે અમુક વસ્તુઓ મોકલી, જે જોઈને ખબર પડી ગઈ કે દુર્યોધનના કાવતરા શું છે. તો આ રચના જાણી ગયા પછી સહદેવજીને બધી જ ખબર હતી, ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાલનું જ્ઞાન હતું. પરંતુ તમે જુઓ, ભગવાને એમને પહેલા જ સંકેત કર્યો હતો કે જ્યાં સુધી પૂછે નહીં ત્યાં સુધી તમે જાણ કરશો નહીં. કહેવાનો ભાવ કે આટલી બધી આપત્તિ વિપત્તિમાં પણ એમને પોતાના જીવનની શક્તિને કેવી રીતે ટકાવી રાખી હતી. તો સજ્જનો, આ સંસાર આવો ગંજીપાની બાજી જેવો છે. આવા આવા યોદ્ધાઓને પણ આવો સમય પસાર કરવા માટે ઘણી બધી કઠિનાઈઓ આવી, છતાં પણ જેની સાથે ભગવાન કૃષ્ણની શક્તિ હોય છે એનો સ્વપ્નમાં પણ વાળ વાંકો થઈ શકતો નથી. શું તમે એવું ભજન કરો છો કે એવી ભક્તિ કરો છો? પાંચેય પાંડવોની સાથે તો ભગવાન કૃષ્ણની શક્તિ હાજરા હજુર હતી. આપણે એમ સમજી લીધું છે કે આપણને મળે નહીં. સજ્જનો, ખેતીવાડીમાંથી તમે જે વાવ્યું હોય એ મળે છે. તમે બેંકમાં જેટલું મૂક્યું હોય એનું સામે વ્યાજ મળે છે. તો આ તો ભગવાનની ભક્તિની વાત છે, જેનું સ્મરણ કરવા માત્રથી વ્યક્તિનો બેંક બેલેન્સ, તમે અહીંયા કમાઈ કરી હોય એ અહીંની બેંકમાં જમા થાય છે. પરંતુ ભગવાનનું ભજન તો એવું છે, તમે અહીંયા કરો તો પણ આલોક અને પરલોકની બેંકમાં તમારી ભક્તિના નામની કમાણી જમા થતી હોય છે. આવું ભગવાનનું ભજન આપણા પ્રાણમાં છે, પરંતુ આપણે જાણતા આટલું મોટું ગામ છે અને જો સત્સંગમાં વ્યક્તિ બેસે, અહીંયા પલાઠી વાળીને બેઠા છીએ, એવી જ રીતે જીવનમાં સત્સંગ બેસી જાય તો વાસ્તવમાં જીવ ખરેખર ઊંચે ઉઠતા વાર લાગતી. હરેક વસ્તુ આપણા જીવનમાં આપણને મળી ચૂકી છે, પરંતુ શાંતિ પ્રાપ્ત કરવાનું જે જ્ઞાન છે એ તો કેવલ ને કેવલ માત્ર સત્સંગ સાંભળવાથી. જેમ ઘણા લોકો થેલો લઈને જાય બજારમાં, તો નક્કી કરેલું હોય કે મારે શું લેવાનું છે, અને એ વસ્તુ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી દુકાનો વ્યક્તિ ફરતા જ રહે છે. ઠીક એવી રીતે આપણે ધર્મના માર્ગ પર ચાલવું છે, ભજન અને ભક્તિ કરવી છે, તો આપણે બધે જ જઈએ છીએ. જીવનમાં એક નિર્ણય હોવો જોઈએ કે આપણે સત્યમાં જીવી રહ્યા છીએ યા અસત્યમાં, આપણે ધર્મમાં જીવી રહ્યા છીએ યા અધર્મમાં, આપણે શાંતિમાં જીવી રહ્યા છીએ યા અશાંતિમાં. અશાંતિની હરેક વ્યક્તિને ખબર છે, અધર્મ કોને કહેવાય એ પણ ખબર છે, અંધારું કોને કહેવાય એ પણ ખબર છે, પરંતુ ભગવાનના પ્રકાશના સ્વરૂપની ખબર આપણને નથી. એ અનુભૂતિનો વિષય છે. એટલે સંતો આત્મજ્ઞાનની વાત કરે છે. આત્મા એ જ ભગવાન છે, આત્મા એ જ પરમાત્મા છે. એટલે આ ખોડિયું જીવિત છે. બાના શરીરમાંથી એ સૂક્ષ્મ આત્મા આ ખોડિયું કારણ હતું. અહીંયા પુત્ર પરિવારમાં રહ્યા, સમાજમાં રહ્યા, બધાની સાથે કનેક્શન સગા સંબંધીનું હતું. પણ જ્યારે એ પ્રાણ શક્તિ નીકળી ગઈ પછી હવે કોઈ સંબંધ રહ્યા નથી. રહ્યા હોય તો ફોન કરો. એ બા વિદાય લઈ લીધી તો કોઈએ મેસેજ મૂક્યા હશે, કોઈએ ફોન કર્યા હશે, પણ હવે બા ક્યાં છે એમને તમને ફોન કરો તો કોઈક સંબંધ આપણો જળવાયેલો રહે. કહેવાનો ભાવ, ખોડિયામાંથી એકવાર પ્રાણ નીકળી ગયા પછી આ કાચા દોરા જેવો સંબંધ નીકળી ગયો તો વ્યક્તિના બધા જ સંબંધ ફેલ થઈ ગયા. સંતો એ વાત કરે છે કે જીવ અને પરમાત્માનો બ્રહ્મ સંબંધ શું છે, ગુરુ જીવનમાં ધારણ કરવાની જરૂરત શા માટે? કેમ કે ગુરુ વિના જ્ઞાન મળતું નથી. કઈ ટાઈપનું જ્ઞાન? તો આપણી પાસે પુસ્તક પોથીનું જ્ઞાન છે. મહેમાન આવે તો એને કેમ હાચવવા, આ બધી જ આપણને ખબર છે. વ્યવહારિક, સામાજિક અને નૈતિક ક્ષેત્રના જેટલા પણ આપણી સામે વ્યવહાર છે, બધી ખબર છે, પણ સંતો એ જાણકારી આપે છે કે ભગવાન સાથે સંબંધ કેવી રીતે બાંધી શકાય. તો આ કોઈ બ્રાહ્મણ દેવતા છેડાછેડી બાંધી દે અને તોય તૂટી ગયો અને બાઈએ વિદાય લઈ લીધી. આ બધા કાચા દોરા જેવા સંબંધ છે, પણ જીવ અને બ્રહ્મનો સંબંધ છે એ કોઈ જન્મમાં તૂટતો એટલે જોડી રાખ્યો છે. ઘણા લોકો કહેતા હોય કે ચારધામની જાત્રામાં ગયા, વિશ્વ પરિક્રમા કરી, એકેય મંદિર નથી છોડ્યું. અમે એટલું જ પૂછીએ કે આ બધાયમાં ગયા છો, પણ અમે એ વાત કરીએ છીએ, અંદર ગયા કે નહીં? કરો ઊંચી આંગળી ગયા હોય તો. પણ કોઈની હિંમત ચાલતી. મન મથુરા દિલ દ્વારિકા, કાયા કાશી જાન, દસવા દ્વારા દેહરા તામે જ્યોતિ પહેચાન. કીધું મનને મથુરાની ઉપમા આપવામાં આવી, જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. દિલને દ્વારિકાની ઉપમા આપવામાં આવી, ભગવાન દ્વારિકાના રાજા હતા. કાયા કાશી જાન, કાયાને કાશીની ઉપમા આપી છે. કાશીનું મરણ અને સુરતનું ખમણ. ઘણા ખૂન કરીને ગંગાજીમાં નાહી આવે એટલે એની મુક્તિ થઈ જાય, તો તો હરોજ લોકો ખૂન કરે ને હરોજ નાહી આવે. જો અગર પાપ ધોવાઈ જતા હોય તો વ્યક્તિએ જિંદગીમાં જેટલા પુણ્ય કમાયા છે એ પણ ધોવાતા વાર લાગતી નથી. કીધું કાયા કાશી જાન, દસવા દ્વારા દેહરા તામે જ્યોતિ પહેચાન. દસમા દ્વાર દરવાજો ખુલી જાય તો વ્યક્તિને તામે જ્યોતિ પહેચાન કે હૃદયની અંદર ઈશ્વરના સ્વરૂપનું દર્શન થઈ જાય. જે આપણે દીવો પ્રગટાવીએ છીએ એ તો એક દીવો પ્રગટે છે, પણ અહીંયા તો અસંખ્ય રંગબેરંગી રોશની પ્રગટ થઈ જાય એવું સ્વરૂપ ઈશ્વરનું હૃદય મંદિરમાં દેખાતું હોય છે. એટલે દીવો પ્રગટાવ્યા પછી આપણે મસ્તક પર ચડાવીએ છીએ. તો સજ્જનો, જીવનમાં આ વસ્તુ કરવા માટે આવ્યા છીએ. આખી જિંદગી આપણો જન્મારો અગર આ વસ્તુને નથી જાણી તો જન્મારો આમનામ પૂરો થઈ જાય છે. સંતોએ કીધું ચાર પ્રકારની રોશની છે: સનલાઇટ, મૂનલાઇટ, ફાયરલાઇટ અને ડિવાઇન લાઇટ. ત્રણ પ્રકારના પ્રકાશ મનુષ્ય માત્ર જોઈ શકે છે, પરંતુ પરમાત્માનો દિવ્ય પ્રકાશ જે ત્રીજી આંખથી, શિવ નેત્રથી જોઈ શકાય છે. તો એ પ્રકાશને જોવા માટે રામચરિત માનસમાં લખ્યું છે, પરમ પ્રકાશ રૂપ દિન રાતી, નહીં ચાહીએ કછુ દિયા ઘૃત બાતી, રામ ભક્તિ ચિંતામણિ સુંદર, બસહિ ગરુડ જાકે ઉર અંદર, બસહિ ગરુડ જાકે ઉર અંદર. ભગવાનની ભક્તિ ચિંતામણીની સમાન બતાવી. ચિંતામણી અંધારામાં પડેલો હોય તો પણ પ્રકાશ આપે છે. ભગવાનનો જ્યાં હૃદય મંદિરમાં એવું દિવ્ય સ્વરૂપ છે, ત્યાં ઘીનો દીવો કરવો પડતો નથી. પણ આપણે અહીંયા જ્યાં ફોટો પધરાવેલો છે ત્યાં આપણે આરતી કરશું, પૂજા કરશું. આ હૃદય મંદિર પણ આવું મંદિર છે, અહીંયા કરવો પડે છે. અને અંદર અખંડ જ્યોત શરૂ છે, જે કોઈ જન્મમાં ઓલવાતી નથી. એટલે ઘણા લોકો નવરાત્રિમાં કે શ્રાવણ માસમાં અખંડ દીવો રાખતા હોય. જો ઘી પૂરું થઈ જાય તો વ્યક્તિએ ઘી નાખવું પડે, અને દિવેટ બળી જવાની તૈયારીમાં હોય તો એને બીજી દિવેટ મૂકવી પડે છે. આ હૃદય મંદિરમાં આવી કોઈ દિવેટો મૂકવામાં આવતી નથી. જ્યાં સ્વયમેવ કુદરતી અખંડ પ્રકાશ છે. જ્યારે જીવાત્માને આવું દર્શન થઈ જાય છે તો અંતિમ સમયમાં એનું મન આવી જ્યોતિ સ્વરૂપના દર્શન કરતા કરતા જીવ વિદાય લેતો હોય છે. એટલે એના મસ્તકના બે ભાગ થઈ જતા હોય. ઘણા લોકો કહેતા હોય કે કોઈને આંખમાંથી આંસુ જતા હોય ને મૃત્યુ થઈ ગયું હોય, કોઈને મોઢામાંથી પાણી નીકળતું હોય ને મૃત્યુ થઈ ગયું હોય, પણ જેના આત્મા બ્રહ્માંડમાંથી ગયો છે એ સૌથી ઊંચી આત્મા હોય. તો એના માટે મન જોડવું ક્યાં? ગુરુ વિના જ્ઞાન મેળવ્યું જ નથી તો એ જ્યોતિમાં મન લાગે ક્યાંથી? જ્યોતિ કેવી છે એની આપણને ખબર જ નથી, તો વ્યક્તિ અંતમાં મન ક્યાં જોડે? એ આગળ આપ લોકો સંવાદ સાંભળી ગયા કે જેનું સ્મરણ કરતા શરીર છૂટે એ શું બને? તો આપણે માણસ બનવું હોય તો મનુષ્યનું શરીર મેળવવા માટે આવા ગુરુ જ્ઞાનની જરૂર છે. અને જ્યારે વ્યક્તિ એ જ્ઞાન પ્રાપ્ત કરી લે છે તો એની આત્માને આત્મશાંતિ મળી જાય છે. અંધકારમાંથી જીવાત્મા પ્રકાશમાં આવી જાય છે, અશાંતિમાંથી શાંતિમાં આવી જાય છે.
આ જીવ મૃત્યુના મુખમાં જવાનો હોય તો એ અમૃતત્વ તરફ આવી જાય છે. એટલે આપણા ઋષિઓની આવી પ્રાર્થના હતી, અસતોમા સદગમયમ તમસોમા જ્યોતિર્ગમયમ. હે ભગવાન, અમને અંધકારમાંથી દિવ્ય પ્રકાશમાં લાવો. તો આપણું કંઈક સદભાગ્ય હોય કે આવી આત્માની પાછળ આવા સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવે, એ સૌથી મોટી વાત છે. અને વ્યક્તિ આ વાત પર મંથન વિચાર કરશે ત્યારે જ એને સમજમાં આવે જ્ઞાન કોને કહેવાય. હું સંભળાવું છું એ આ મોઢાની વાણીથી સંભળાવી રહી છું, પણ શબ્દ બ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવું હોય, પરમાત્માના નામનો અનુભવ કરવો હોય તો એના માટે તત્વદર્શી બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુ મળે ત્યારે જીવાત્માને હૃદયમાં પલ્લે પડે. બાકી સાંભળતા સાંભળતા ઘણો ટાઈમ નીકળી જાય, પછી જો સમજમાં આવી જાય તો વાસ્તવમાં વ્યક્તિ પોતાના હૃદયમાં મેડિટેશન એટલે કે ધ્યાન ભજન કરે. ભગવાન શિવની આવી અવસ્થા છે. જીવ અને બ્રહ્મનો સંકેત કરે છે. ભગવાન પદ્માસનમાં બેઠા છે ભગવાન શિવ, અને એમની આ અવસ્થા એ સંકેત કરે છે રજોગુણ, તમોગુણ અને સતોગુણ. આ ત્રણેય ગુણની અંદર જીવ અટવાયેલો છે. એની બ્રહ્મ અવસ્થા ક્યારે થાય? જ્યારે ગુરુ જ્ઞાન પ્રાપ્ત થાય, આત્માને ઓળખવાનું જ્ઞાન મળે, ત્યારે જીવ પરમાત્માના મહામંત્રનો સ્મરણ કરવા લાગી જાય. મંત્રનો અર્થ થાય છે મંત્ર મહામંગલકારી, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. મનને એકાગ્ર કરી દઈએ એને કહેવાય છે મહામંત્ર. આવો બોધ ભગવાન શિવે દેવી પાર્વતીજીને કરાવ્યો હતો અને આપણે આ કરવા માટે આવ્યા છીએ. જ્યાં સુધી દેવીજીને આવું જ્ઞાન નહોતું તો નારદજી આવીને કહી ગયા કે તમને ખબર છે ભગવાન ગળામાં કોની માળા પહેરે છે? ભગવાન શિવ કૈલાસ પર્વત પરથી આવ્યા, પૂછવા લાગ્યા. ભગવાનને ખબર પડી ગઈ. બોલે, આ ખોપડીની માળા કોની છે તમારા ગળામાં? હજી તો હું જીવતી જ છું. ભગવાન કે છે, દેવી, તમારા 108 જન્મ મરણ થઈ ગયા છે, આ એની ખોપડીની માળા છે. બોલે, મારા આટલા બધા જન્મ મરણ, તમારા કેમ નહીં? ભગવાને કીધું, તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કર્યા વિના ભોજન પાણી કશું જ નથી લેતા.
એ વિષ્ણુ સહસ્ત્ર નામની બરાબર એક એવો મહામંગલકારી મંત્ર છે જેનો જપ કરવાથી મારા જન્મ કે મરણ થતા નથી. બોલે, આજ સુધી ભગવાન તમે મને બતાવ્યું નહીં. બોલે, માંગ્યા વિના માઈ નો પીરસે. તમે કંઈ માંગ્યું નહીં અને મેં કંઈ આપ્યું નહીં. ભગવાને કહે છે, જ્યાં સુધી જીવાત્મા એવું યોગ્ય પાત્ર તૈયાર ન કરે ત્યાં સુધી જ્ઞાન મળતું નથી. બોલે, હવે મને એ મંત્રની મહિમા સંભળાવો. કીધું કે સિંહણનું દૂધ સોનાના પાત્રમાં ટપકે અને માટીના પાત્રમાં નાખે તો એ કાણું પડી નીકળી જાય. તો દેવી કે છે, મને હવે આવું પાત્ર બને એના માટે મને એ મહિમા સંભળાવો. તો ભગવાન સંભળાવતા જ ગયા, સંભળાવતા જ ગયા. પાર્વતીજીના આંખમાં અશ્રુધારા વહેવા લાગી, એટલા ગદગદ થઈ ગયા. અને હવે ભગવાન શિવને કહે છે કે મને સંભળાવતા જ રહેશો તો પાછા મારા જન્મ અને મરણ થશે. ભગવાનની સામે એમને શ્રદ્ધા ભાવનાથી માંગણી કરી. શ્રદ્ધાવાન લભ્યતે જ્ઞાનમ. જેની અંદર શ્રદ્ધા ભાવના છે એ ઈશ્વરના પરમાત્માના નામ દીક્ષાને લાયક છે, પરમાત્માની જ્યોતિ દર્શનના લાયક છે. તો હવે દેવીજી ભગવાનને કહે છે કે હવે મને એ મંત્રનો અનુભવ કરાવો. ભગવાન શિવ અમરનાથની ગુફામાં જ્યાં કોઈ પ્રકારનો પશુ પક્ષીનો અવાજ નહોતો એવી એકાંત જગ્યામાં દેવી પાર્વતીજીને મહામંત્રનો ઉપદેશ કરાવ્યો. ભગવાન શિવ અને દેવી પાર્વતીજી સાથે બેસીને આવા મંગલકારી મંત્રનો જપ કરવા લાગ્યા. અને ત્યારથી આપણે સાંભળીએ છીએ કે ઉમા કહું મેં અનુભવ અપના, સત્ય હરિ ભજન જગત સબ સપના. કીધું કે ભજન એક જ સત્ય છે, બાકી આ દુનિયા મિથ્યા છે. તો સજ્જનો, જે ભગવાનનું નામ આ ખોડિયાને ટકાવી રાખ્યું છે એનું સ્મરણ કરવાનું છે. આપણે માળા લઈને ઘણીવાર મંત્ર બોલતા હોય, ઓમ નમો શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, અલગ અલગ ઉચ્ચારણ કરીએ, કૃષ્ણ, રામ, રણછોડ, માખણચોર, મતલબ આ બધા નામોનું ઉચ્ચારણ કરીએ છીએ. એ નામ લેવું પડે છે, એ નામની શરૂઆત છે, એ નામનો અંત છે. પણ ભગવાનનું કયું એવું નામ છે જેની શરૂઆત પણ ન હોય, જેનો અંત પણ ન હોય, જે નામ લખવામાં પણ ન આવતું હોય, જે નામ બોલવામાં ન આવતું હોય, એવું અવ્યક્ત અક્ષરનો બોધ ભગવાને કૃષ્ણ અવતારમાં અર્જુનને કરાવ્યો હતો. સજ્જનો, જ્યારે જીવાત્મા આ નામનો બોધ કરી લે છે ત્યારે એને કોઈ અપવિત્ર કરી શકતું નથી.
આ ખોડિયાને પવિત્ર કરી રાખેલું છે તો એ ભગવાનનું નામ છે. નીકળી ગયા પછી બોલવામાં આવે ન નામી. નામ છે ત્યાં સુધી મનીષાબેન, ગીતાબેન, કૃષ્ણાબેન કહીને બોલાવે, પણ નીકળી ગયા પછી કહેતા હોય અડે તો અભડાઈ ગયા, હવે નાવું પડશે. તો જ્યાં સુધી ખોડિયામાં ભગવાનનું આવું.